ભક્તિનિધિ કડવું એકતાલીસમું.
જીવત વગોઈને જીવવું એ જૂઠુંજી, એ તો થયું જેમ મા મહિને માવઠુંજી। વિવાયે વેચાણી લાણીમાં એલઠુંજી, એહમાંહી સારું શું કર્યું એકઠુંજી। સારું તે એણે શું કર્યું, પાણી મળે ન ધોયો મેલ। જેમ ગીગો ગયો ગંગાજીએ, નાકે દુર્ગંધીનો ભરેલ। તેમ ભક્તિમાં કોઈ આવી ભળ્યો, પણ ન ટળ્યો જાતિ સ્વભાવ। પાકી મૃત્તિકાના પાત્રનો, નહીં ઠામ થાવા ઠેરાવ। જેમ સિંધુ જોજન સો લાખનો, તેનો પાર લેવા કરે પરિયાણ। તે સમજું કેમ સમજીએ, જે રાચ્યો રાંધવા પાષાણ। એમ એવાને આગળે ભોળા કરે ભક્તિની વાત। જેની દાડો ડાળો ચાવી ગઈ, તે કેમ રેવા દિયે પાત। એવાને ઉપદેશ દેવો, એવો કરવો નહીં કે કોડ। જે એ ભક્તિ અતિ ભજાવશે, એવો દિલે ન રાખવો ડોડ। એમ ભાવ વિનાની જે ભક્તિ, નર કરી શકે નહીં કોય। ભક્તિ કરશે ભારે ભાગ્યવાળા, જે ખરા ખપવાન હોય। જેના રુદિયામાં રુચિ ઘણી, ભક્તિ કરવા ભગવાનની। તેને ભક્તિ વિના ભાવે નહીં, ખરી અરુચિ રહે ખાન પાનની।
ભક્તિ વિના બ્રહ્મલોક લગી, લલચાવે નહીં ક્યાંય મન। રાત દિવસ રાચી રહે, સાચા કહેવાય તે હરિજન। પ્રગટ પ્રભુની ભક્તિ વિના, જેને પળ કલપ સમ થાય। નિષ્કુલાનંદ એવા ભક્તને અર્થે, હરિ રહે જુગ જુગ માયા।
ભક્તિનિધિ કડવું એકતાલીસમું સમાપ્ત.
હવે કડવું એકતાલીસ. જીવત વગોવીને જીવવું એ જૂઠુંજી, એ તો થયું જેમ મા મહિને માવઠુંજી. જીવન વગોવીને એટલે વગોવીને શું? તો કે મહારાજ અને મુક્તના વચનોની અનુવૃત્તિમાં ન રહીએ અને આપણે એવું ઉચ્છંગલ જીવન જીવીએ તો આપણે આપણું જીવન વગોવ્યું કહેવાય. તો એ કેવું થયું? તો કે જેમ મા મહિના માવઠું થાય અને પાક તૈયાર થવા આવેલો હોય બધો બગડી જાય. જેમ કે અત્યારે વરસાદ બહુ થયો તો જે પાક તૈયાર થયો હશે એ બગડી ગયો. એમાં આ વખતનો અવસર આપણને એવો મળ્યો, ઉત્તમ મનુષ્ય દેહ મળ્યો, ભરતખંડમાં મળ્યો, એમાં સત્સંગમાં મળ્યો, એમાં પાછો કારણ સત્સંગમાં મળ્યો, ઘણા બધા મોટા મુક્તોના દર્શન, સ્પર્શ, સમાગમ, સેવાની તક મળી. અને એમાં પણ જો આપણે એવું જીવન ન જીવીએ મહારાજને મોટાના કીધા પ્રમાણે તો શું થાય? તો સોમચંદ બાપાનું વાક્ય વારે વારે યાદ કરીએ જ છીએ, ઉઠે મેં કાળ પડ્યો, અનરાધાર વરસ્યો અને તેમ છતાં કાળ પડ્યો. આવડા મોટા મુક્તોની સેવા આખા બ્રહ્માંડમાં નથી એવડા મોટા મુક્તની પ્રાપ્તિ, અને તેમ છતાં પંચ વિષયના રાગ અને કુસંગના સંગે કરી અને ઉન્મત્ત થઈને વર્તીએ, એક સામાન્ય આજ્ઞા પણ ન પાડીએ. કારણ સત્સંગમાં આવીને આપણું જીવન સત્સંગીને શોભે એવું પણ ન હોય. આપણે તો સાધક છીએ, એમાં કારણ સત્સંગના અનુયાયી આપણું જીવન તો કેવું ઊંચ હોવું જોઈએ, આપણી તો લોકો પ્રેરણા લે એવું આપણું જીવન હોવું જોઈએ. પણ આપણે તો એકલું રજોગુણી તમોગુણી જીવન જીવી અને મૂર્તિના સુખની વાતો કરીએ તો આપણે મે મહિનામાં માવઠું પડે જેમ અત્યારે પડ્યું છે એમ એના જેવી દશા આપણી થશે, આ નક્કી વાત છે. વિવાહે વેચાણી લાણીમાં એલઠુજી, એટલે કે આપણે લગ્ન પ્રસંગ હોય ત્યારે બધાને કંઈક ને કંઈક ગિફ્ટ આપતા હોઈએ, નાની મોટી વસ્તુ કે એવું આપતા હોઈએ. અને મરણ હોય ત્યારે પણ આપતા હોય, પણ લગ્નની અને મરણની વસ્તુ જુદી હોય. તો કે આપણે લગ્ન લીધા હોય અને એમાં આપણે લાણી એટલે ભેટ આપીએ, પણ એ આપણે મરણ વખતની આપીએ તો એવું આપણે થયું, આપણું જીવન એના જેવું થયું કે આપણને ભગવાન પામવાની તક હતી અને આપણે ફરીથી આપણી ઉપર મનુષ્ય જન્મ લખી દીધો.
એ માહી સારું શું કર્યું એકઠુંજી. તો કે મનુષ્ય જન્મ આખો મળ્યો તો એમાં આપણે શું એકઠું કર્યું? જે સારી પ્રાપ્તિ કરવાની હતી, મૂર્તિના સુખની પ્રાપ્તિ કરવાની હતી, તો એ તો આપણા માટે બાકી જ રહી ગયું. સારું તે એણે શું કર્યું, પાણી મળે ન ધોયો મેલ. એક મિનિટ, એમાં આપણે શું સારું કર્યું કે આપણને પાણી મળ્યું અને આપણે મેલ ધોવાનો હતો તો એ આપણે મેલ તો ધોયો નહીં. આવો સત્સંગ રૂપી સમુદ્ર મળ્યો અને આપણો અનંત જન્મનો વિષય વાસના રૂપી મેલ ધોવા આપણે આવેલા, અને જો એના ઉપયોગમાં આપણે આ સત્સંગને ન લીધો અને આપણે શું કરીએ તો કે મારા દીકરાને નોકરી નથી, એને પરદેશ જવું છે, એને વિઝા નથી મળતા, એને છોકરી નથી મળતી, અમને મકાન લેવું છે. તો આ બધું જ કામ આપણે મુક્તો પાસે કરાવ્યું. તો જે મેલ ધોવા માટે આપણે આવેલા હતા એ તો આપણો ધોવાણું નહીં. જેમ ગીંગો ગયો ગંગાજીએ, નાકે દુર્ગંધીનો ભરેલ. ઘણો એને ભમરો સમજાવે છે કે તું મારી સાથે ચાલ, એકવાર ચાલ, એકવાર ચાલ. પછી એક વખત એને એમ થાય છે કે સારું, બહુ આગ્રહ કરે છે તો જવું. તો એ જાય છે અને ત્યાં આવીને કે આમાં તારે શું જુદું છે, મારે છે એવું જ તારા ત્યાંય છે. પછી ભમરાને ખબર પડે કે ઠીક, આને આવા સરસ ફૂલવનમાં લાવવા છતાં પણ સુગંધ કેમ નથી આવતી? તો કે તારા નાકમાં તો આડો ગીંગો ભરેલો છે, તો એ તો તું કાઢ, એ કાઢ તો તને આવે ને. એમ આપણે આપણા ઠરાવ, આપણા વિષય વાસનાઓ એ બધી આપણે બાંધીને જ બેઠા છીએ. ના, આવું તો રહેવું જ પડે, આવું તો પહેરવું જ પડે, આવું તો ખાવું જ જોઈએ, મને તો આમ જ ગમે. અને કંઈક તો હવે આપણે આપણા જીવનની આમ જાણ મહાનતા માનતા હોઈએ ને એમ, મને એસી વગર ન ચાલે, આવા જ કપડાં જોઈએ, આમ જ વસ્તુ જોઈએ, તો એ વાત શક્ય નથી. જેને આ રસ્તે ચાલવું છે એને વિષયરૂપી જે બધી દુર્ગંધી છે, વિષયરૂપી મળે એનો ત્યાગ તો કરવો જ પડશે. તેમ ભક્તિમાં કોઈ આવી ભળ્યો પણ ન ટળ્યો જાતિ સ્વભાવ. આપણો જે સ્વભાવ હતો એ ટળ્યો નહીં. આવા સરસ સંગમાં આપણને મહારાજે કૃપા કરીને મૂકી દીધા. પાકી મૃતિકાના પાત્રનું નહીં ઠામ થાવા ઠેરા. કાચો ઘડો હોય એને પાકો બનાવવા મૂકે અને પછી એનો ઘડો બને અને વેચાય. એ પહેલા જ ભાંગી જાય તો એ પાત્ર નહીં બને. એટલે કે ગોળો જે આપણે કહીએ છીએ માટલું, એ નહીં બને. જેમ સિંધુ જોજન સો લાખનો તેનો પાર લેવા કરીએ પર્યાણ. દરિયાનો પાર લેવા માટેનું આપણે જો કોઈ પર્યાણ એટલે કે કોઈ કામ આદરીએ, એવો કોઈ વિચાર કરીએ કે મારે તો દરિયાનું માપ લેવું છે, તો હવે એ કઈ શક્ય છે? તે સમજુ કેમ સમજીએ જે રાચ્યો રાંધવા પાષાણ. હવે જે પથ્થર રાંધવા બેઠો એને સમજદાર કેવી રીતે કહીએ? તું કંઈ પણ અનાજ ફ્રૂટ કે ફળ કંઈ પણ લે, અનાજ લે, ફળ ફૂલ લે, શાકભાજી લે, તો એ તારે ગમે તેટલી રીતે તાર કઠણમાં કઠણ ચણો હશે, કદાચ બફાઈ જશે, પણ તું પથરાને રાંધવા માટેનું સમગ્ર પૃથ્વીનું બળતણ બાળી દે ને તું ગમે તેવો પ્રયત્ન કર, પણ ન થાય. એમાં આવા મોટા ભગવાન મળ્યા. અને જો આપણે મહારાજે બાંધેલી મર્યાદાઓનું ઉલ્લંઘન કરીને જીવીએ તો કોઈ કાળે મૂર્તિનું સુખ તો મળવાનું નથી જ. એમ એવાને આગળ ભોળા કરે ભક્તિની વાત, એવાની પાસે આપણે ભક્તિની વાત કરીએ, જેની દાઢો ડાળ્યો ચાવી ગઈ તે કેમ રેવા દઈએ પાત. તો કે હવે જેની આપણે મહારાજે વચનામૃતમાં કીધું છે ને પ્રથમના ચોવીસમાં, જેને વિષયરૂપી ખટાઈ ચડી ગઈ હોય એ પછી કંઈ પણ ચાવવા સમર્થ થાય નહીં. એમ જેનું જીવન વિષયથી ભરપૂર છે એ મૂર્તિના સુખને પામી શકશે નહીં કે ચાખી પણ શકશે નહીં. અને અહીં એક આ વચનામૃતનો અર્થ છે ને એક એવું આની સામાન્ય અર્થ એવો થાય કે જેની દાઢો ડાળીઓ ચાવી કે જેની ડાળને બધું ચવાઈ ગયું હોય તો એ વૃક્ષ ઉપર એકે પાંદડું બચે ખરું? એમ આપણે અહીંયા જોઈએ તો પ્રથમના ચોવીસ પ્રમાણે થાય કે જેને વિષયથી જ બધાયનું દાઢો અંબાઈ ગયું હોય એ ક્યારેય પછી ચણો ચાવવાને સમર્થ થતો નથી. એવાને ઉપદેશ દેવો એવો કરવો નહીં કેદી કોડ. તો કે જેને કઈ મૂકવું જ નથી એની પાસે આપણે બોલવાનો, સમય બગાડવાનો, આપણી શક્તિ વાપરવાનો પ્રયત્ન જ ન કરવો. ક્યારેય એવાને સમજાવવા જવું નહીં. જે વિષયથી ભરેલો એ સમજશે નહીં, ઉલટાના આપણને પાડવાનો સો સો ટકા પ્રયાસ કરશે. અને એટલે શાસ્ત્રમાં સૌથી વધારે જો કીધું હોય તો સંગ. અને મહારાજે, બાપાએ, મામાએ બધાએ ના પાડી કે ઉતરતાનો સંગ ન કરો, પણ બરોબરિયાનો પણ ન કરો. આગળ પ્રગતિ શું કરાવશે? સરસ હાથ ફેરવશે. આપણે તો આવું ચાલે, આપણે તો આવું હોય જ નહીં, પણ એના વગર કલ્યાણ હોય જ નહીં. જે એ ભક્તિ હતી ભજાવશે એવો દિલે ન રાખવો દોડ. એવા જોડે જઈએ ને આપણને એમ હોય કે એને હું વાતો કરું ને એને ભક્તિ થઈ જશે, તો એવો ક્યારેય મનમાં વિચાર સુદ્ધા ન કરવો. એમ ભાવ વિનાની ભક્તિ નર કરી શકે નહીં કોઈ. તો કે જ્યાં સુધી એની અંદર ભાવ નથી ત્યાં સુધી એને ગમે એટલો ઉપદેશ કરશો કોઈ એવો ભક્તિ કરી શકશે જ નહીં. ભક્તિ કરશે ભારે ભાગ્યવાળા, જે ખરા ખપવાન હોય. આવી મહિમાયુક્ત ભક્તિ કોણ કરી શકશે? તો જેને ખરેખર દિલમાં ત્વરા હોય કે મારે આને આ જન્મ છેલ્લો કરવો છે અને પુરુષ પ્રયત્ન મારે મહારાજ અને મુક્તોની પ્રસન્નતા અર્થે કરવાનો, એ જ આને પામી શકશે. જેના હૃદયમાં રુચિ ઘણી ભક્તિ કરવા ભગવાનની, તેને ભક્તિ વિના ભાવે નહીં, ખરી અરુચિ રહે ખાનપાનની.
હવે કહી દીધું લક્ષણ કે જેને ખરેખર જેના હૃદયમાં ભક્તિ છે. એટલે મુક્તાનંદ સ્વામી કહે ને, સબ જગ જરત અંગારા, સારું જગત તો એને અંગારા જેવું લાગે. ખરેખર જેને ભગવાનનો એવો મહિમા થઈ ગયો હોય તો અને એના હૃદયમાં ભગવાનને પામવાની તીવ્રતા હોય, ખપ હોય, તો શું થાય? તો કે ભક્તિ વિના ભાવે નહીં, ખરી અરુચિ રહે ખાન પાનની. આ જ એનું લક્ષણ. બાપાશ્રી એમની વાતોમાં પાને પાને કે છ મહિનામાં જ એને મૂર્તિ સિદ્ધ થાય, પણ પણ કરીને બાપા સમજાવે, પણ ખારું ખાટું તીખું તમતમું આદિ એકેયના ભાવ ન રહે તો. આવું વાક્ય બાપાશ્રી આપણને કહે છે કે જ્યારે આપણને આવા એક પણ ભાવ ન રહે તો છ મહિનામાં મૂર્તિ સિદ્ધ થાય, નહીતર વર્ષોના વર્ષો સુધી આપણે ધ્યાન કે માળા માનસી કંઈ કર્યા રહીએ પણ કોઈ પ્રાપ્તિ થતી નથી. એટલે મામાએ આપણને એમ કીધું કે યાંત્રિક ધ્યાન કરવાથી કોઈ પ્રાપ્તિ થાય નહીં, જીવન એવું બનાવવું જ પડે.
જગતના વિષય સુખમાંથી આપણને અભાવ થવો જ પડે. મન જગતના વિષયમાંથી ઉખડ્યા વગર કોઈ પ્રાપ્તિ થતી નથી.
અને જગત વિષયથી આપણને અભાવ અરુચિ થવી જ જોઈએ, ત્યારે જ આપણી પ્રગતિ મૂર્તિ તરફ થાય. ભક્તિ વિના બ્રહ્મલોક લગી લલચાવે નહીં ક્યાંય મન. આ લોકનું તો સુખ નહીં જ, પણ બ્રહ્મા એટલે આપણને બાપાશ્રીએ કીધું કે જ્યારે બ્રહ્માંડની ઉત્પત્તિ કરવાની હોય ત્યારે સૌથી પહેલા અક્ષર દ્વારા એ કરીને મહારાજ મૂળ અક્ષરને પ્રેરણા કરે. એટલે પહેલી ઉત્પત્તિનું કાર્ય મૂળ અક્ષર કરે, એટલે આપણી દ્રષ્ટિએ બ્રહ્મા એટલે મૂળ અક્ષર. અને આપણે રોજ જે કહીએ છીએ પણ રે બ્રહ્માથી કીટ લગી જોયું, જૂઠું સુખ જાણીને વગોવ્યું. તો જે ઐશ્વર્યના રાગ છે એમાં પણ ક્યાંય લેશ માત્ર પ્રતીતિ ન આવે, લાલચ ન થાય, એવો જે હોય. આપણે નિત્ય એવું કહીએ ખરા કે રે બ્રહ્માથી કીટ લગી જોયું, જૂઠું સુખ જાણીને વગોવ્યું. આપણા આત્મામાં ઉતરી અને એકવાર વિચાર કરવાનો કે આપણને સંસારનું એક પણ સુખમાં રુચિ આવી છે ખરી? બધું જ હજી આપણને ગમે છે, તો નથી જે આપણામાં એ બધી ત્વરા વધારવાનો કોશિશ કરવાની છે. રાત દિવસ રાચી રહે સાચા કહેવાય તે હરિજન. ઘણા બધાની એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે કે હવે આપણે કંઈ જ કરવાનું નથી, અને જો કોઈ કરે છે તેને સાધનનો ભાર છે એટલે કરે. ના, સાધનનો ભાર રાખ્યા વગર પણ સાધન તો કરવાનું જ છે, અને સાધન કરવાનું છે એવો ભાવ રે એ પણ ખોટ છે. કારણ કે જેના વિશે પ્રીતિ હોય ને એનું એના મય જીવન થઈ જ જાય. બાળકમાં પ્રીતિ હોય તો ગમે તે કામ કરતા હોઈએ, આપણું ચિત્ત બાળકમાં જ હોય, હમણાં જાગી જશે, એના માટે આ તૈયાર કરવાનું, આ દવા પીવડાવવાની, આમ માલિશ કરવાનું, કોઈને શીખવવું નથી પડતું, બધા જ શીખી જાય છે. એમ ખરેખર જેને ભગવાનની ભક્તિ હોય એને સંસારના સુખ તો કડવા વિષ સમાન લાગવા જોઈએ. પ્રગટ પ્રભુની ભક્તિ વિના જેને પળ કલપ સમજાય, નિષ્કુળાનંદ એવા ભક્તને અર્થે હરિ રહે જુગ જુગ માય.
કેવો ભક્ત સાચો કે એની એક પળ એને એક કલ્પ સમાન લાગે. જો એને મૂર્તિ વિનાની પળ જાય તો એક કલ્પ પસાર થઈ ગયો હોય એટલું એના મનમાં દુઃખ થાય. હવે આપણે તો ફોનમાં, ચોવટમાં, આડોશ પાડોશના પડારામાં, વ્યવહાર હાચવવામાં, મોટે ભાગે તો સારા થવામાં લેડીને બધે સારું જ થઈ જવું હોય. આમ કરું ને હારા કહી દે, આમ કરું ને. અત્યારે દિવાળી આવશે, તે દી સભા હોય તો દિવાળીની ધૂન ચડી જશે, પણ એક દિવસ વધારે જાય એવું આપણે સેટ કરીએ તો ન ચાલે, પણ એક જ ધૂન હોય. એટલે શું કરે તો કે એને જો એવી એની પળ ભક્તિ વિનાની જાય તો એક કલ્પ એનો જતો રહ્યો મહારાજ વિના, એવું દુઃખ અંદર એવી એને તડપ થવી જોઈએ. એવા જ્યારે ભક્ત હોય ત્યારે હરિ રહે જુગ જુગમાં, દરેક યુગમાં મહારાજ આવે, પણ આવા ઉત્તમ ભક્ત માટે આવે, નહીં કે આપણા જેવા મારા જેવા ચાલો ચાલ માટે. જ્યારે આપણને એક પળ પણ આપણે પાછા ગઈએ ખરા સરસ લાગે, તારી એક એક પળ જાય લાખની, ખાલી ગાવા ખાતર. ક્યારેય આપણને અફસોસ થાય અરે આજના દિવસમાં મારી આટલી કલાક બગડી ગઈ? ક્યારેય અફસોસ નથી થતો. કેટલી ઉંમર થઈ જાય, હાથ પગ ચાલે નહીં, તો આજ આ વ્યવહારનો કુટારો, આજ આ વ્યવહારનો કુટારો, આનું બેસણું, આના લગ્ન, નાની સગાઈ, અરે આપણે બેસણામ નહીં જઈએ તો આપણા બેસણામ નહીં આવે, શું ફેર પડી જાય. પણ એક એક પળની આપણને કિંમત જ નથી, અને એટલે એ કિંમત નથી તો એવી પ્રાપ્તિ પણ થતી નથી. જેને ખરેખર મન ભગવાનમાં લાગ્યું હોય એને સંસારના સુખ તો હરામ થઈ જાય.